તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગા જેવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો એન્ડ ગુડ મોર્નિંગ. ફાઇનલી મિત્રો, આપણો સુખનો સૂરજ ઉગ્યો છે અમદાવાદમાંથી. હું કે ભાઈ બંધ મજામાં? ત્યાં હું આ વાળ કેમ આવા હે?
પૂરું કરવાનું
હું કરવાનું હે? કોરા કરવાના. તેમાં શું મારવાનું હોય? ગરમ ફૂકણું. આને શું કહેવાય ખબર મિત્રો? ગરમ ફૂકણી કહેવાય. આજે મિત્રો તમારા ભાઈના હાથમાં શું આવી ગયું ખબર? શું આવી ગયું ખબર? પાવરી આવી ગઈ, પાવરી. હાલ હાથ આમ કર. અને પાવરી દેવાની હોય મિત્રો, આને પાવરી કહેવાય. શું કે ભરતો કેન સ્ટાઇલમાં. તો ફાઇનલી મિત્રો ગાડી લઈને નીકળી ગયા હે મેડમનું કામ કરવા. અને મેડમ જવાનું ક્યાં હે એ તો મને કયો તમે.
બધાને ના કહેવાય, બધાને ખબર પડી જાય, બધાને ખબર પડી જાય.
હે, ખબર પડી જાય એવું તો શું હે તે શું કરવાનું હે?
હા, રજીસ્ટ્રેશનનું કામ છે કોલેજનું.
અચ્છા એવું હે.
ગાઈસ, ભણતર ઉપર ફોકસ કરીએ છીએ.
હા, માટી ભારી મિત્રો.
તમે પણ ભણજો, ભણી ગણીને આગળ વધજો.
હા
આગળ વધો કે ના વધો, ગવર્મેન્ટ જોબ લેજો.
મિત્રો, ગમે ગવર્મેન્ટ જોબ લાગે ને સ્ટાર્ટિંગ પગાર કેટલો હોય?
Shut up.
સમજી ગઈ મિત્રો, એટલામાં ખાલી એક રાજા કે એમની બેટ મારું ને તો એને આખા મહિનાનો પગાર થઈ જાય. એનો પગાર હતો પિચોતેર કરોડ મિત્રો, સમજ રહ્યો? ચાલો શું થયું?
પૂગવાનું હોય હજી રજીસ્ટ્રેશન કરવા મારે.
એવું સીધી સિવિલે જવા દે
ડિગ્રી આવ્યા, ડિગ્રી આવ્યા પેલા સ્વાહા કરી દેહો, સિવિલમાં એડમિટ કરી દેહો, ડિગ્રી દૂરમાં રહી ગઈ.
એવું? હવે ક્યાં જવું?
જરાક ઝેરોક્ષ કરાવવાનું રહી ગયું, એક ઝેરોક્ષ કરાવવાનું રહી ગયું મિત્ર.
હા, એટલે એક જ છે પાકું હે કરાવવાની?
હા, એટલે બહુ બધી છે પણ એક ઠેકાણે જ કરાવી દઈએ.
પેલા કે એક જ છે મિત્રો.
આથી એક જ છે. હાલો હવે ફટફટ હેડો હેડો.
બહાર તડકો બહુ લાગે છે યાર, માનવું પડે મિત્રો, બધી બધું સાંભળવું પડે, કરવું પડે. અને ટ્રાફિક એટલે અમદાવાદનું બાકાજી કી બોલે. આમ જો મિત્રો. હા ભાઈ બંધ. હા બે છડમ કે કઈ નહીં હાલ બંધ. એ ભાઈ બંધ, તું મને મૂકીને જાઓ. હે, તું મને મૂકીને જાઓ. કઈ આવી પાછું તું?
પાંચ વાગે
પાંચ હું મૂકીને ખબર ના મૂકીને વયો જાય.
આવો. આવ્યો હમણાં,
દસ વાગ્યા કે હું પાંચ વાગ્યા મેં મૂકીને.
આવ્યો હમણાં પાંચ મિનિટ.
હા ફટાફટ જાવ. ફાઇનલી મિત્રો ભાઈબંધનું કામ પતી ગયું છે.
કે ગાય
કેટલા વાગે તું ગઈ હતી ને કેટલા વાગે આવી?
એક જ વાગ્યો,
આજે મિત્રો હું એને ભેગો ગયો હતો. કેટલા વાગ્યા?
એક વાગ્યો.
ભટકા નહીં હો.
ના ભટકા વગરી થોડી હું.
હે એવું? ઓ ભાઈ સાહેબ મિત્રો, અમદાવાદનો તડકો ને અમદાવાદની ટ્રાફિક, વાત જવા દે. હું કેવું તારું?
Next level.
Next level મિત્રો. ફાઇનલી મિત્રો તડકા તળાઈને આવી ગયા હે ઘી ગોળમાં જમવા. ઘી ગોળ, ઘી ગોળ મિત્રો.
ફાઇનલી મિત્રો જમવાનું લઈ લીધું છે. હવે એમ ના કહેજો કે SK ભાઈ અડધો કિલો તરબૂચ લઈ લીધા. અને આ ભૂંગરા ભૂંગરા મિત્રો, આ ભૂંગરા છે વિદેશના, બરાબર ને?
ઇન્નું બડું ભૂંગળું.
ઇતનો બડો ભૂંગરો મિત્રો. અને આમ જો, આમ તો જો મિત્રો, આમ જો, આમ જો, એનું બધું આમ જો એનું. હા, કોલ્ડ ડ્રિંક્સ લઈ ગયો મિત્રો. તો મિત્રો વાગી રહ્યા છે આઠ. અમે સમથિંગ જમી લીધું અને ત્રણ વાગી ગયા, હોટલે પૂગ્યા અને હુઈ ગયા, કેમ કે કાલનો એટલો ઉજાગરો હતો ને મિત્રો કે એની કોઈ સીમા નહોતી. અને ફાઇનલી ઉઠી ગયા અહીં. અને હવે ભાઈબંધ કહે કે જવું છે શોપિંગ કરવા. તે શું લેવું તારે?
એમાં પીછા નથી, એમાં નથી પીછા.
હે, આમ જો મારી વાત સાંભળજો, ખોલ, આમ ખાલી ખોલ મિત્રો. હાલતા ને ચાલતા કહેતી હોય ને મારું બેગ લઈ લે. આમ આમ જો કોઈ નથી મિત્રો. આમ જો, આજ આમ જો પડદા સાફ થઈ ગયો. આમ જો કઈ નમરે પર્સમાં. હાલ, હા એ કી હે ભાઈ આ મિત્ર, આ આને શું કહેવાય? આને શું કહેવાય? હા વાંધો નહીં. આને શું કહેવાય?
સન્સ.
સનસ્ક્રીન કેટલા વાળી છે?
હમ
છસો પચીસ રૂપિયા. ફાઇનલી મિત્રો ગાડી લઈને નીકળી ગયા હે. અને કેટલી કેટલીક શોપિંગ કરી તું આજે?
શોપિંગ કરવા આજે.
એટલી. હવે જોજો મિત્રો એટલી શોપિંગ ક્યાં પૂગે, સમજ્યા? ફાઇનલી મિત્રો પિસ્તાલીસ મિનિટની ટ્રાફિક કાપીને રામદેવ ફેશનમાં હાજર નિર્વા પુગાડી દીધા હે મેડમે. અને ભગવાન કરે વેલેરિયાને ગાડી આવડી જાય મિત્રો, તને ખબર પડે મિત્રો કે ગાડી આખી કેટલી અઘરી છે. થઈ જાય.
હમ
આમ જો, ઓકે. હા લે લે રાફડો પરફેક્ટ સાઈઝ છે. Done done. વરી કંઈક નવું ટ્રાય કરીને આવ્યું મિત્રો. હા લે લે, વાવ. આ મિત્રો જીન્સના કપડાં પહેરે ને તો એવો મસ્ત લાગે છે આને. સરસ છે, લ્યો. Done done. મિત્રો વરી કંઈક ટ્રાય કરવા ગઈ છે ને વરી કંઈક કરીને આવ્યો. હા લે લે, વાવ. હે નહીં ગમતું? ચલો નહીં ગમતું મિત્રો. હા આમનું જોતો, વાવ, આ કંઈક યુનિક લાગે હો. હા લે લે, મારા ભાઈ બને ઠપકાર્યું હો ફોર્મલ. આમનું જોતો, આ મસ્ત લાગે હો. ફાઇનલી મિત્રો શોપિંગ પતી ગઈ આની. કેટલા વાગે એ બતાડું તમને. આમ જો નવ અડતાલીસ, કેટલા નવ.
Guys, follow me.
Follow me. હમણાં આમાં જોઈ કેટલું બિલ થાય મિત્રો.
આટલું.
ભૂકા કાઢી નાખવાનું મિત્રો. આજે એટલું ના થાય, આજ પંદર હજાર પાકા મિત્રો. ફાઇનલી મિત્રો મેડમે શોપિંગ કરી લીધી છે. અને આમ જો આઠ હજાર ચારસો ને સાઠ રૂપિયાનું આવી ગયું બોદાર. અને કેવી રીતે હવે એલા ક્યાં કહેતી હતી પૈસા લાવ.
ગાડીમાં દઈ દઈશ હમણાં.
શું લઈ જાય?
Shut up.
હું સેટઅપ?
Shut up.
હા, એવી રીતે બે નથી નથી જોતા ભાઈ. હાલો, નથી જોતા. હાલો હાલો, જોતા હે.
હું હમણાં ગાડી લઈને આવી છે.
હા, ખબ ખબ કરતી થોડી.
સર્કલ સુધી પહોંચશે, પત્ની પહોંચી.
કેમ કે મિત્રો એને ગાડી આવડે પણ સીધી જ આવડે. હાલ હવે હાલ, પોચા પગે નીકળ બાર. મિત્રો એને ભૂખ એવી લાગી હતી ને તો ભૂખ ના લાગી મિત્રો. એને કપડા કપડા આમ તો જો હરખાણી ક્યાં આવે તાર પર્સ ક્યાં? દઈ દે પૈસા.
હા,
હા, પૈસા પર્સમાં જોયું ને મિત્રો તમે શું છે? બેહી જ હાલો, ભૂખ લાગી મારા જીવ. આલ્યો તમારું બિલ, આલ્યો મેડમ, મેડમ તમારું બિલ. મિત્રો હવે ભૂખ લાગી તો કઈ ખાવું તો જો ને. મેડમે શું મગાવ્યું? હા, ઢોસા મગાવ્યા મિત્રો. આમ જો સાંભાર લેવા ગયા મિત્રો. આપણા ભાઈબંધ નું છે ને કંઈક અલગ જ હોય. આમ જો આ શું છે?
ઇડલી ઇડલી
શું હે? ઈડલી ખાય મિત્રો.
ઇડલી.
તમારા ભાઈ નો, તમારા ભાઈ નો હમ ભાવે નહીં. અને આ ભાઈબંધ કાંઈ મારો મિત્રો નાસ્તો કર્યો અને આ ભાઈબંધ કે માથે સોડા પીવી. આઠ આમ જો આ કાર્તિયા ફોલો ગడ్ડિયાની સારિયા નીંદ પીછે લારી. અરે એક તી પરી તમે તમારે શેડદાન તું. ફાઇનલી મિત્રો આજનો સફર પૂરો થઈ ગયો છે.
માતાજી સુખી રાખ.
અને આમ જો હું લીધું બતાવી દો છોકરાઓના મિત્રો. આમ જો, આમ જો કિન્ડર જોઈ લીધું અને ફાઇનલી આવી ગયા મિત્રો. This is R K hotel. અને હવે મિત્રો હુઈ જવું હે. હાલે પકડ, this is પાન પકડ, મીઠા પાન ખાય મિત્રો. જા છોકરી, આ છોકરી જા પકડ, ચાવી પકડ, બસ ઊભી રહે, અહીંયા ઊભી રહે. તો મિત્રો આજના બ્લોગમાં એટલું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, ચેનલ પર ન હો તો જય શ્રી રામની કમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. તો મળું તમને ફરીથી એક નવા બ્લોગમાં. બધાને જય Shri Ram and bye bye.